એમને પત્તર લાવે. ફોન ચમ નહીં ઉપાડતા? લે, ટાવર નહીં આવતું લાગે મારે. આવ્યું આવ્યું. હલો, પત્તર લેતા આવજો ને પૈસા લેતા આવજો, મારું સીતા લેવા પડશે હો.
પડ્યા.
પડ્યા હે ને?
પત્તે લાવ.
તો યાર જલ્દી આવો. હારું. લે, પાહો રવિ ભાઈનો ફોન આવ્યો, બોલો દી. હલો,
આમ કા પોલીસ વાળા ફરીને આવે,
લે તમે પેલા જોત હમું જોઈને આવ્યા હો ને,
ફરીને આવે.
તો જલ્દી આવો હેડો. તમારા ભાઈને સમજાઈ દીધો બાબુ, પૈસા લાવ્યો હો ને? હા, આવો હેડો.
પેલા ચાંદા વાળી આપણે ફટાફટ હેડ. હા, ક્યાં તો ભાઈ એકાદ લોકો આ પૈસા લેવાના નું ઉસીના. વિશાલ ભાઈ ફોન આવ્યો તો બહુ નહીં, હેડ હાલ છે તો માર જોડે હેડ નહીં તો હું હાલીશ.
તો પણ મારા જોડે નહીં, મારા જોડે સો રૂપિયા હે. એટલે પેલું પૈસાનું બોક્સ પડ્યું શું?
જીવ જીવ.
ઓય ઓય ઓય, ઓય પેલું શું?
અલ્યા, એ તો કોખી હું બુડા કોખી તો હેડ.
એટલે પણ મેં મેગીની થેલી દેખાય.
હા, તાર ભાઈ યાદ સલમાન. એટલે વિશાલભાઈ, હો, કેટલા રૂપિયા લેવાના હતા?
આવો. અલ્યા, કેટલા તમારા જોડે હતા? ત્રણસો રૂપિયા આલ દો હેડો. નહીં, ખાલી થઈ ગયા. ત્રણસો આલ દો ને હવે. આ હોવાની રહી ને પણ
હા યાર,
શું છે? આ ભાઈને આલવાના હે મારા હજુ બસ.
તે ના કે એ હલો આયો.
અલ્યા લા ભાઈ, આ ઢીલ લઈ લ્યો.
તારે શું કામ લાવ્યું છે?
અલ્યા, પણ અંદર આ ઓય મેકવાની જુએ.
અહીંયા તો એમને બેહવું હોય તો બેસે. એટલે વિશાલ ભાઈ આવું હોય.
અલ્યા, પોઈ ના બે અંદર. લે, દોરી પર છે ને, પણ હું આલી ચાલ. લા, દોરી પર બેસી એક બે જણા. પાછળ છે ભાઈ, પાછળ.
આ લીડી આપણે
આ દોરીમાં બેસવા છું તમે. એટલે આકડું કાઢો કે આ મોટું તો હે, આ બે જણા બેસી રે.
આ પત્તા નવા નવા લા તમારે
લે, નવો લાવ બે બાજુ એટલે મેં કીધું બ રવિ રવિ ભાઈ સાઈડ બેસો.
બે.
પણ મારે
અલા, મારે કોક ચોટી જાય રહ્યું હાથે. જો કોક તારા હાથે દીધી નહીં ચોટી.
લે, પણ બે બેઠક કરો, બેઠક કરજો. ચલો,
એટલે મને આર્યું હજે. એટલે શું એમ બુદ્ધિ પતી નહીં.
તીન પત્તી હો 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 ડાયરી હારે તો કહેતા નહીં.
હો હો, કે પચાસ પચાસ રાખો.
એટલે મારા પૈસા કાઢો. પચા પચા
પચા પચા હારું, તો બે નો દાગ મેં દો ને એક નું ભાઈ એવું કરો.
આ પણ પચાસ રાખો. તો એક નો દાવ.
હારું હેડ.
આબા વાળી ની હો,
હા, બ આ બાર ને તો આ પચાસ બે વધ્યા.
આ બાબા વગર હો ભાઈ,
પૈસા બહુ નહીં.
એ મીકો,
પૈસા બહુ નહીં પહા.
મેં કઈ
અલા મારા પૈસા
પણ લાખ મારા શું ઠોરવા માજી રહ્યા.
જલ્દી મેકો.
એ મારા પૈસા જાય એ ગયા.
ચાલો,
આ ભાઈ, તું નાટક નહીં કરવાનો.
તે ભાઈ હાથવીને પોલીસ વાળા નંબર નહીં ને કે મારતો તમે તો આ એમને એમ નતા લાવવાના, તને ના નથી પાડી.
હા ભાઈ, નતા લાવવાનો ને ભાઈ ના હે ને.
હા, હેડો આવો પેલા.
હળો.
હલો, ગોલ્લો હે એકલો, બીજું કશું હે નહીં.
લા તો બધી મીક દો ને, આમ કર મીક દો, બધી મીક દો ને, આ ભેગા ભેગી
આમ બાદશાહ એકલો.
એક હે.
એક હે તઈ આ ભાઈ બે
તમે હલો,
તમે હેડો ને.
લો.
ત્યાં બે રંડા હે ભાઈ.
આ જો
આ ભાઈ જીતી છે.
લે જીતી ગયા. પચા પચા હોય વધે હે ને.
પચાસ પચાસ બધાના
પચા
પેલા ઉભા રહો.
બચે.
પચા વાતે ભાઈ.
એટલે આ રાખો, પાછ બધા ડાઈ ખંગાર લઈ લેજો.
પચાસ મારા અંદર આવી ગયેલા હો.
હા, તમારે ચીલા લે ને દોઢસો
દોઢસો લેવાના લાવો.
હાલ નહીં મળે.
દોઢસો હાલ પણ નહીં મળે.
ઉભા
હાલો બસો હાલ દીધા, હવે દોઢસો અમને પાછા હાલો હમણે.
પચા લ્યા
પચાસ લે, દોઢસો છે ભાઈ, ભૂલી જવાય મારે.
આ બરો, આ આ તમારા દામાં મોય આવી ગયો બરોબર. આ તમારા બેનો દા.
હા બરોબર, તમારે પચાસ હાલવાના હો,
થઈ ગયું. સના.
અમારે હાલવાના અમન.
અમને હાલવાના ને બસો થયા, પણ તમે સમજતા જ નહીં.
હા
દાદા મને બચા નહીં આલવાના.
હા હા
લે પણ હાલશો આપે. આ તઈનો દખાયો આ ભાઈ તો ગોડા બધા, મને એવું લાગે.
લે, અરે પોલીસ ને ફોન નહીં કરે ને? મોઢા પરથી એવું લાગે ને
લે ભાઈ, પોલીસ વાળો નહીં
તો.
તો પેન ચમ એવો હે?
હું તો એમ. લે બેન તો નિહાન નો હે.
હે આવો હે તમારે ધ્યાન ભાવ.
હા ઓય નિહા, ઓય નિહામાં આવો બેન.
શું પેલાનો?
ઓય આ આ તો પ્યાલ પ્યાલો હશે.
આ કેટલો જૂનો હે.
હારું એડો.
તન ભાઈ નાખતા નહીં આવડતું લાગ્યો.
લે ભાઈ પણ લે ચમ આવું થયું પણ ભાઈ?
ભાઈ તમને આવડતું જ નહીં.
એ જુઓ આ પત્તા ચીવા તમે પપ્પા નાખો.
જબર કરી.
આ ભાઈ એ ભાઈ અમને કાળી આવી હતી જુઓ ભાઈ, પણ ભૂલી જવાય, શું કરું?
ભાઈ અમને આવડતું નહીં નહીં. સાચી વાત. ખાલી ખાલી ના કહેવાય, રંડી કહેવાય.
લે એને બાડી કહેવાય.
લે ભાઈ,
એ ભાઈ લે
અરે ભાઈ ભર્યા.
એ ભાઈ તમે પ્યાલ પ્યાલ થી જોઈ ના રહો નકર.
લે ભાઈ પોલીસ લાગે ખરે, મને લાગે.
બરોબર
બરોબર
લો
ના કશું નહીં માતો.
ભાઈ તમારે
ઓલા જીગા, એ જીગા ભાઈ આવો ને તમે આવો.
આ પટી ગયો તો.
લે રાહુલભાઈ,
એ હાલો, હું જીતી ગયો, હું જીતી ગયો. મારે ભાવ આ
રાહુલભાઈ ઉતર આ નહીં.
આ નહીં, આ જો
રીતે મારે ભાવ
હા જીતી ગયા. નાખો ભાઈ, લો નાખો જીગા ભાઈ,
આઈડી.
લાવો
મારો દખ મીક દો.
મારા બચ્ચા આવી ગયા એની અંદર.
આ મારા તો મેલો,
કોણ બચાલ તું? હા
પચાસ દેજો અમન ભાઈ,
પચાસ છૂટા જ નહીં.
ભાઈ તમારે દામેલો
પણ હોવાની મીક દેજે આ ભાઈ.
પણ મારા બધા બકતા હતા.
નતા એ તો આના હતા.
એટલે પણ મેકું છું પચાસ
લે પણ આ તો ભાઈ ઊંધા હે. જીગા આવી કરવા.
પચાસ મેકમાં મેકતા મેકતા
માર બચ્ચા બાકી હો હજુ.
હા મારા જીગા, એ જીગા આવી કરવા જવાનું.
મારા પચાસ બકે એની અંદર.
હેડો નાખો ને ભાઈ જલ્દી. શું કરો તમે આ ઊંધા જેવું ડોહાજી?
હા હા
ઓ કલર હે હવે ગયા
ઓ ભાઈ ક્યા ક્યા ક્યા
આ કલર જો ગોલ્લાનો
એકાનો
देखना પડ રહા હે.
બતાય.
જો નહીં મળે.
આ તન શું પડ્યું? આ શું હે? આ શું હે? આ શું અમે એમને લઈને બેઠા?
ટાંગડી હે ટાંગડી. ના ના નહીં કશી
નહીં નહીં આ ભાઈ અલે આ જુઓ ને, અલે જો તમારે બચ્ચા નહીં પૂરા હો.
એટલે બધું યાર લાવો, સો રૂપિયા બાકી અમારા. સના
હા પચાસ આલવાના.
એ મારા સો રૂપિયા બકતા હતા, લાવો
તમે તમે ચાલે
મેલે દાદા.
પટી જાય તો તમારા જીતી ગયો હાર્યો.
પટી ગયા ભાઈ. હા હા એટલે આડો
નીકળો નીકળો, હવે તમારી કશી ઇજ્જત નહીં હોય.
અમે એક એક કરીને આવો.
સારું જલ્દી
હારું પર પૈસા લઈ લાવો.
આમ ફોન કરો, મરી જશો હોય.
હા.
નીચે ફોન આવશે, ફોન ઉપર. મારા તાર જોડે પૈસા નીચે તું
એને ફોન કરવા દે પોલીસ વાળાને હવે. ફટાફટ ફોન કરવા દે મને, ફટાફટ ફોન કરવા દે. એટલે હવે નંબર કેટલો છે? ડબલ કરે નંબર તો હું ભૂલી ગયો. અરે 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 જો, હા હવે મળી ગયો. હાલો સાહેબ, એ ફટાફટ આવો તમે. અમુક તમારું લોકેશન મળ્યું ને, ફટાફટ આવજો. નહીં રે, રૂપિયો બધા બધા લઈ ગયા, જીતી ગયા. સારું, ફટાફટ આવો તમે. બરોબર, ફટાફટ આવી જાઓ તમે, ફટાફટ. હા, જલ્દી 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 બનાવી. પોલીસ વાળા ના આવે.
એ મારના આઈ ગયો લે હેડ.
યાર માર દાખે આઈ ગયો. આ જીગા ભાઈ છે તારે
અલા ભાઈ, પૈસા લાયા તો બેહો ચાલો ખાલી.
પૈસા નથી.
દાદા કોઈ ભાઈ બેન ભાઈ બેન નહીં આવતો રમવા?
હા, પોલીસ પોલીસ.
ભાઈબંધ આવે છે રમવા.
બોલી બોલી લે પણ એ ના નથી પાડી ના, અમારે એવો વેમ નહીં કાઢો.
પોલીસ વાળા નહીં, પોલીસ વાળા. હા તું બસ, આ તો જગ્યા ભમરાની હતી, મને ઓય બેસવાડો હવે.
હારું એડો આવે ને ભાઈ તમે.
બે પંજા હાલો.
અલ્યા રાહુલ ભાઈ,
તમે નાખો ને પેલા વિશાલભાઈ.
આ તો આ ફોન તો નહીં કીધે હોય, નાખો ને.
પણ તમે નાખો ને. આ જુઓ, આ રણ, આ જુઓ.
કલર હે કલર.
મેં કોણ લે કલર પણ એ
પણ
લઈ લો ભાઈ.
રંડી આવી
મારે શું કલર છે?
માર પચ્ચા બગતા હતા.
પણ બચ્ચા મારા બકે.
એ માં પેલી વખત
મેકો પચાસ.
લે બચ્ચા ભાઈ મારા
પચાસ.
હા, પાહો મેલ બધા.
બકે હે. બહા બધા આઈ ગયા બરોબર.
હવે બધા લઈ લો જીતી લાવો.
લો નાખો રવિ ભાઈ, રવિ ભાઈ તમારી ટીપાઈ. તા ભાઈબંધ ભાઈબંધ આવતા નહીં, બરોબર કહી દઉં મરી જાહો.
એ ભાઈ, તમારે પોલીસ નહીં આવતા ને તાર ઉપર એવી શકલ
આ આરે ને ઓય ઉપર સડી સડી અમાર શિકારી બેઠા હોય.
હા, એકી ગોળી ઊંધા લાવશે.
હા હા બરોબર. થોડાક પૈસા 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 બધા હોય રાખો આપ્યો.
જય ટાઉનમાં, જય માતાજી. જીતા જો આગળ
એ ચમ્મા બાજુ ના નાખી.
તમે પૈસા જે લાયો
લે દા મેલ્યા પચાસ
નહીં મિલ્યો.
નહીં મીચું
બકતા દા પેલી વખત.
નતા બગતા.
તે નતા બગડા સોરી છે ખમું રે
હા,
હવે તો પોલીસ વાળા ફોન કર્યા વગર ના આવું.
અલ્યા ના ના
તો અમે જતા એ આવતો ના. હારું મીક મીક આ દીધી લો.
લો
લો.
આ જુઓ ભારે હે.
તને પડો જો. આ જા, આ શું છે તન?
આ તો રહ્યો.
આ શું છે?
આ જુઓ,
આ શું છે? જુઓ હરખી.
આ કલર હે જો કે પણ.
પણ કલર ભલે કર્યો, આ શું છે? જો આ જો, આ જુઓ.
હા જીતી ઈ તો આઈ ગયો એડો.
લાવો મારા પૈસા, મારા પૈસા લાવ.
અલે હમુરી ને હમુરી ને લે
સોનું મોનું
તાર પૈસા પચ્ચા મારા બગતા હતા.
રાડું રાડું પડશું મારા પૈસામાં.
હાલો નહીં
મારા દસ રૂપિયા જવાના ફૂડા હાલે ને નહીં.
તો મારી પેલા.
એ આ તો ચીટિંગ કરે લે.
અરે સો રૂપિયા લો, બે બે પચાસ લઈ લેજો.
હા ના, આમાં લઈને પચા બચા.
ડક તો મેં કોમ
હા,
ચાલુ, હું અમારે નહીં રમવું હવે.
શું નહીં રમવું?
લે, આ જીગા ભાઈનો ફોન આવ્યો તો આજ તો પકડીને જ રહેવા. હજુ હજુ પહેલાં તો પત્તે રમવું હે અને પછી પકડવા હે ને એવા હલવા જ નહીં દેવા મારા દીકરાને. જુદું ખાલી એ પિલ્લારા મેરા પત્તે.
કોક લાગે હું પોલીસ વાળા.
કોને ભાઈ પૈસા?
એ મારે પત્તે રમવાનું હે લે.
અલ્યા એ તમે તો યાર ફેવરાઈ નાખ્યા ફૂડો.
અલ્યા અલ્યા
પણ હું શું કરું કોઈ યાર.
હું એકી કરતા હું, હું એકી કરતા હું.
તમે પેલા લોકેશન નહીં ચાલુ જોવા દેજો.
એટલે આ યાર જોઈ લો,
એ ભાઈ, હું એકી કરતા હું.
અલે આ ભાઈ, આ લોકેશન તો ચાલુ હે.
એ ચવન લોકેશન છે.
લે હું એક કરતા ઉભા રહો.
ભાઈ, હું એકી કરતા હું.
આ પોલીસ વાળા માતાના થોડો હવે આ પકડશે લે. કરી દે છું.
અલા હવે એકી કરી લે.
એ ભાઈ, અરે ભાઈ, ખાતો કોણ?
એ તમે અહીંયા ઉભા રહો તો ઘડી હું જીગાને ફોન કરી દઉં.
લે મને તો બોલે મને
આ પોલીસ વાળા લાગે મને.
મને તો પોલીસ વાળા લાગે, પોલીસ વાળા લાગે.
મને બધા જગ્યા આવે છે તોડવાળી સુગરા નો તોડતા.
તમ લોકેશન પકડાયેલું હોય તમે પૈસા બધા છે જોડે.
હા, અમે જોઈએ. હા, આ ભાઈ ભાઈ બસો રૂપિયા લઈ ધ્યાન દસી.
અરે મારા કે નહીં
એ નીચે ભાઈ પૈસા હે ને કેટલા હે?
હવે પૈસા તો હે, લોટ હે પૈસા
પૈસા જ નહીં.
લે પણ આ ભમરાની જગ્યા હે ભાઈ, તમે ઓય બેસજો.
તમારે.
મારા
ભમરાડી લે અહીંયા.
હું આટલો
અલ્યા શું ભાઈ તમે આ હમો નહીં હમો નહીં જોતો.
ફોન તો હાથમાં રાખું, પોલીસ બોલીસ આવે તો સાચી ને.
હા, સાચી વાત.
ફોન ફોન હાથમાં રાખવો પડે ફોન.
અરે
હા, નહીં લાગતો.
બરોબર
હરખો બે
શું લાગતો મેં કો પણ મારા પૈસા તમારા
નાખો કે યાર. બાપ તો જી જી
આ નો
આ મારા તો આઈ ગયા હો.
જી જી જીતે જે
અલ્યા બસો રૂપિયા કોણ લઈ ગયું પણ?
તું તું તું
જી જીતે ને એ એને છેલ્લે આલ દેવાના.
ના બરોબર ના પણ હાલ મીકો લે.
બરોબર, હું માર ગુંજા મૂકી દઉં.
લે હાલામી કાંઈ પોલીસ વાળા આવે તો પછી શું કરવાનું?
હા હા જીગર ભાઈ છે પણ
એ મન તો લાગે
લા જીગર ભાઈ, એ તો અખવા નહીં ગયા, અખવા ગયા હીરા
ફોન કરો કે ફોન નહીં પણ હું માર તો ફોન હાલ શું કરે નીચે નાખી
ક્યાં તું
હેડો.
અરે હો, કશી નહીં હાલો.
હા મીકો થઈ એ રાહુલ ભાઈ મીકજો
આ જોઈ લો આઈજી.
મેં ગયો તમે મેં કહો કે તમે હા
મીકો કે તમે પણ પણ અમે મીકો મીક ના ભાઈ એ કીધે સમજ ના ધોસ વાળી પછી
મારે જગ્યા ચેન્જ કરવી પડશે.
એ એટલે પાવર નહીં કરવાનો બરાબર.
લાઈ ભમરાડી, મારે જગ્યા ભમરાડી હીરી.
બરાબર એ બેજો લે
મારે આટલો બેહવું પડશે રહી ગઈ જીગર.
બેઠા લાવ પૈસા પૈસા લાવ પણ અમારે હાલ
તું જીતે પણ હજુ બીજી આલુ આલુ પણ
આલે આલે આલે
પૈસા લે આવો પણ લાવો. હા ભાઈ હાલ દે તો ઓન હક તમે હાલ દે હો પેટીએમ કરો હાલ ને
અમે લાલ દો, લાલ લે ફોન જોજો.
આલ દઉં
કેમ તમારે ફોન ચો લઈ ગયો?
અમાર જીગો ભરાઈ ગયા, માર જોડે મારો ફોન
લે લે પણ એ
તો એ આવે એટલે નાખું.
લે પૈસા ભાઈ
મારે બધું ફોનમાં યાર, હું નહીં લાવતો જેમ કે ખબર છે ફોન મારા હાથમાં જ રાખવો પડે મારે.
ના લાવમાં ચેક કરો કોઈ પોલીસ વાળો નંબર નહીં લાવ.
એટલે સાચું કહો લે યાર, તમે માનતા નહીં.
મોડો અમને.
લે આ તો અમનો ચેનો ફોટો હે આ ભાઈનો.
આ તો હું નાનો હતો તો આનો ફોટો હોય
હા સુમિત ભાઈ ને એ જીગો ભાઈ છે ને આયા
અઈ આ જીગો જીગો આ બધું આજુ આજુ.
તે જીગો ભાઈ મારા ભાઈ બને.
બીજા કે અલ્યા તો ફોન કર.
આ રહ્યા નતા કહેતા તમને?
અલ્યા કે હતા તઈ ફોન કરો કે ચાંદના તમને કહું છું એમના જો પૈસા
ઉભા રહો, હું ફોન કરી લઉં બરો.
હા
લેવાના માં દોઢસો રૂપિયા નહીં હારા હારી ગયા બધા.
નહીં ભાગ બાકી.
હલો, આવો જલ્દી. એવો
એટલે પૈસા પણ હવે એન પેટીએમ કર દો હશે તમારે હું સ્કેન.
આમાં બધાના નાખી દો અંદર એના.
પણ એને આ બધું
એ તા અરે મા પણ હું જીત્યો હું.
એ ફોન જ મારો લઈ ગયો હે.
પણ હું જીત્યો લ્યા.
અલે આ મેં ફોન લાય, ફોન લાય મારો.
આ તો ગોડું ભાઈ. અરે સમજતું નહીં, સમજતું નહીં, સમજતું
જાન હોય તું. માં ફોન લાય લ્યા.
ફોન તો મારો હે.
બહુ પાર નહીં કરવાનો હોય.
પણ લાના ભાઈ ફોન લાવજે, હું સ્કેન કર દઉં મારું.
ફોન મારો હે. તે લઈ લીધો. હા
લાવજે બે હું
આ જેવું હે કો સારું હે બસ.
તઈ કો કાઢ કરે ભાઈ.
હા
અલ્યા અમે યાર આવું કશું કરતા નહીં.
ભાઈ તમે હમા બે પરોઠી વાળો,
હા.
લે આવી રીતના બેહું તાર જો તમે કેવી રીતે બેઠા હો?
પરોઠી વાળો ના ભાઈ, લોક
અમે તો હજુ પણ
તમે ત્રણ તમે ત્રણે ધોળો એવી રીતે.
ખોલો, લો ખુલજો
લાવ મુખલી આલું ભાઈ.
મન લાગે તમે
મારો ફોન, ફોન મારો હોય.
મારો લોક
મન લાગે તમે જ પોલીસને બાટલી આલીને આયા હો, બોલો. અને અમન ખોટા ઠોરવા આયા નહીં જીગા ભાઈ?
જો લાવો સ્કેન, લો સ્કેન કર ના.
એટલે હું એકી કરીને આવું. બરોબર.